SURAT ના ખટોદરા વિસ્તારમાં બેરોજગાર બનેલા ત્રીસ વર્ષીય યુવાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. પરિવારનું ગુજરાન ચલાવતા પુત્રને ખોઈ દેતા પરિવારમાં માતમ છવાયું હતું. SURAT માં બેરોજગારીએ વધુ એકનો જીવ લીધો છે. ખટોદરા વિસ્તારમાં રહેતા ત્રીસ વર્ષીય યુવાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. પરિવારનું ગુજરાન ચલાવતા પુત્રને ખોઈ દેતા પરિવારમાં માતમ છવાયું હતું. મૃતક યુવક સંચા મશીનમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. યુવાન પંદર દિવસથી બેરોજગાર હતો અને કામ શોધવા છતાં કામ નહીં મળતા જીવન ટૂંકાવ્યું હતું. આ ઘટના અંગે પોલીસે આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુશીલા.
સુશીલાબેન, કઈ જગ્યા પર રહેવાનું અને શું ઘટના બની છે આપણા?
નવા ભટા પંચ્યાસી નંબર.
આપણા પતિનું નામ શું છે અને એમની ઉંમર ઉંમર કેટલી?
વિજયભાઈ. એની ત્રીસ લાખ ત્રીસ આશરે લખેલી છે ત્રીસ.
ગળે ફાંસો ખાવાનું કારણ શું?
એ ખબર નહીં, અમને સોઈ ગયેલા હતા અમે બાર વાગે લાગી તો જાગતા જ હતા અમે. પછી શું થયું તે ખબર નહીં હવે એને. પછી થોડીક વાર એને જોયું તો છોકરી જોવા આવી ને મોબાઈલ મૂકવા, તે છોકરીએ જોયું.
શું કામ કરતું?
એ સંચામાં કપડું વણતા હતા, કપડું બનાવે.
કેટલા વર્ષથી, કેટલા મહિનાથી ઘરે હતા અને કેવી?
ના, અઠવાડિયું પંદર દિવસ જ્યાં, અઠવાડિયું પંદર દિવસ થયા.
તમ- તમને શું લાગે છે કે કામ નહીં હોવાના કારણે કે આપઘાત થયો?
એ હવે હું ખબર એના મનમાં હું હોય હું નહીં.
તમને આવું કોઈ જાણ કરેલી કે મને કામ નથી હતું કે પોતે ઘરમાં કઈ
કામે તો રોજના હોડવા જાય, રોજના કામ હોડવા તો
પણ
સવારના જાય શોધવા હારું કામ.
કામ નહીં મળે?
કામ નહીં મળતું.
ઘરે આવીને કઈ ઘરે આવીને કઈ આવો ટેન્શન વિચારો હતા?
કઈ નહીં એવું. ના, ખબર નહીં હવે હું વિચારે હું.
કામ નહીં કામ નહીં મળતું તો એના કારણે કઈ?
ખબર હવે.
તમારા હસબન્ડનું પૂરું નામ શું?
વિજયભાઈ નરેશભાઈ.
અને ઉંમર?
ત્રીસ લાખ.
એ તમા તમે એના કોણ?
વાઈફ છે.
આ બેરોજગારીના હિસાબે?
નહીં ખબર હવે હું ખબર.